Kolkata દુષ્કર્મ ઘટના કેસ બાદ મમતા બેનર્જીએ દુષ્કર્મને લઈને કાયદો બનાવવાની જાહેરાત કરી હતી. આ અંગે તેમણે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવાની પણ જાહેરાત કરી હતી. આ બધાની વચ્ચે બંગાળ સરકારે મંગળવારે અપરાજિતા વુમન એન્ડ ચાઇલ્ડ બિલને મંજૂરી આપી દીધી છે. આ કાયદામાં દુષ્કર્મ અને પીડિતાના મૃત્યુને લગતા ગુનાઓ માટે કડક જોગવાઈઓ કરવામાં આવી છે. જો કે આ બિલ આવ્યા બાદ પણ તાલીમાર્થી ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાને લઈને વિરોધ પ્રદર્શન ચાલુ છે. ત્યારે હવે ફરી એકવાર દિલ્હીમાં ઘટનાના વિરોધમાં હોસ્પિટલમાં ડોક્ટરોએ હડતાલનું એલાન આપ્યું છે. મળતી માહિતી પ્રમાણે ડોક્ટરો આજરોજ સાંજે ચાર વાગ્યાથી જંતર મંતર પર વિરોધ પ્રદર્શન કરશે અને આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી તેમજ કેસમાં ઝડપી ન્યાયની માંગ કરશે. આમ કહી શકાય કે બંગાળ સરકાર સામે હજુ પણ વિદ્યાર્થીઓનો રોષ શમ્યો નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.